શ્રી વલ્લભાદી જય શ્રી હરિરાય મહાપ્રભુ જીકી જય શિક્ષાપત્ર અગિયારના શ્લોક ત્રણમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરી રહ્યા છે શ્રી કૃષ્ણ ફલાત્મક રસાત્મક ભાવાત્મક સ્વરૂપાત્મક છે તેમનું સ્મરણ સદા કરવું લીલા સહિત ભક્ત સહિત સ્મરણ કરવું કારણ કે રસાત્મક શ્રી કૃષ્ણ બ્રજભક્ત સંગ અષ્ટ પ્રહર લીલા કરે છે તો જ્યારે કૃષ્ણનું સ્મરણ કરીએ ત્યારે આ બ્રજભક્તો સહિતનું જો સ્મરણ હશે તો તે ફલાત્મક રસાત્મક ભાવાત્મક કૃષ્ણને આપણને મેળવી આપશે અને આપણા સેવા પ્રકારમાં પણ ન્યારી ન્યારી સામગ્રીઓ ન્યારા ન્યારા વ્રજભક્તોના ભાવથી છે તો જ્યારે જ્યારે જે સેવામાં પદાર્થ આવે ત્યારે તે તે ભગવદીયની આપણે સુધી કરીએ જેવી રીતે દૂધ છાનીએ અને સુધી કરીએ નારાયણદાસ બ્રહ્મચારીજીની ખીર સામગ્રી ધરીએ ત્યારે પણ નારાયણદાસ બ્રહ્મચારી મુરમુરા રોગ આવીએ અને કૃષ્ણદાસ મેઘનને યાદ કરીએ તૂતૈની સામગ્રી ભોગ ધરીએ અને સિંહનંદના ક્ષત્રાણીના ભાવે ધરીએ મીઠું દહીં ધરીએ અને પ્રભુદાસ જલોટાનો ભાવ કરીએ શ્રી કહ્યું હતું કે પ્રભુદાસ દહીં બડો મીઠો સુંદર હૈ કહા તે લાયો જલેબીની સામગ્રી જ્યારે કરીએ ત્યારે શ્રીજીની સુધી કરીએ શ્રી ગોસાઇજીના જન્મદિન મનાવવા આપે જલેબી કરાવી હતી રામાનંદ પંડિતને કુંભનદાસજીને પણ યાદ કરીએ બથુઆની ભાજી અને સુધી કરીએ માધવદાસજી કે જેને ગદાધર દાસે ભાજી લાવવા પણ આપી અને સંવારવાની પણ ટહેલ આપી દૂધ ધરીએ અને સુધી કરીએ નરોની અથવા લલિતાજીની હસી હસી દૂધ નાથ બેંગન ધરીએ અને શેઠ દાસને યાદ કરીએ માલા માધવદાસજીના ભાવની ફૂલના માલાજી ધરીએ તો માધુરીદાસ માલી અને જુહીના માલા પટેલના ભાવથી ડોલ ઝુલાવીએ અને સુધી કરીએ એક વિરક્ત જેણે હથેલીમાં ડોલ ઝુલાવ્યો હતો સુગંધી અર્ગજા અરગજા અને પૂરલમ પૂરનમલને યાદ કરીએ રોટી ધરીએ અને એક બ્રાહ્મણી અડેલકી રોટી કરતા જાય અને કહેતા જાય કે અરે આટલી બધી રોટી કરી મુસાબિલાઈ લઈ ગયા લાગે છે કડી ધરીએ અને આસ્કરનજીને સુધી કરીએ બાજરીના દાણા માં બેટી રાજનગરના ભાવના પદ્મનાભદાસજીના ભાવથી છોલા ધરીએ મથરેજીએ કહ્યું હતું મોકો તેરો કિયો છોલા બહોત ભાવત હે માખણ ધરીએ અને ગુજર કે બેટા કી બહુને યાદ કરીએ છાસની સામગ્રી મધુમંગલના ભાવથી બેજરની રોટી ટેટીના સાગ સંગાના કુંભનદાસજીના ભાવથી કેરીમાં કુંબનદાસજી અને આમરસ ધરીએ ત્યારે નાગજી ભટ્ટની પણ સુધી કરીએ ચના ચમેની સંતદાસ ચોપડાના ભાવથી ધરીએ ગદ્દલ પ્રભુને ધરીએ અને ત્રિપુરદાસને યાદ કરીએ દાલ રોટીની સામગ્રી કરીએ કૃષ્ણદાસ સ્ત્રી પુરુષને યાદ કરીએ લૂણની સામગ્રી જ્યારે લૂણ આપણે ધરીએ રાજભોગમાં તો એક દાંતરડા વાળો વિરક્ત જેણે દાંતરડું વેચી નાખ્યું અને બે પૈસા આવ્યા શીખસાઈજીને ભેટ કરી શીખસાઈજીએ તેમાંથી લોણ મંગાવીને શિનાજી અને શી નવનીત પ્રિયાજીમાં સામગ્રીમાં પધરાવ્યું ખરબુજા એક વિરક્ત જ્યારે વિરક્ત સમારવા માટે કહે છે ખરબૂજા અને શ્રી ઠાકોરજી કહે છે મોકો ખરબૂજા બહુ પ્યારો લગત હૈ આજ હું વાંસોહી ખેલુંગો જ્યારે ગુલાબ ધરીએ અને એક લાખ રૂપિયાનું ગુલાબ લેનાર સ્નેહ પ્રકાશિકાની સુધી કરીએ ધર્યું હતું તો સિવ્ય સ્વરૂપને અહીંયા અને અહીંયા શ્રીજીનું મસ્તક ઝૂકી જવા લાગ્યું લાડુ ધરીએ અને પરે રંગીલ ગોપને યાદ કરે શીજી બાબાએ કહ્યું હતું બેગી લાડુ કી સામગ્રી સિદ્ધ કરી લે મલ્યાગીરી ચંદનમાં બે ભાઈ પટેલ નૃત્ય કરીએ તો ગોવિંદાસ ખવાસ ધોંધીને સુધી કરીએ જ્યારે મૃદંગ બજાવીએ અથવા ગાન કરીએ હોળીના રંગ પિચકારી સમયે રાવલના બ્રજવાસીને યાદ કરીએ વસ્ત્ર સેવા માથે બરાતી હોય તો પ્રેમજી લુહાણા જેને વસ્ત્રના એક એક તારમાં અનેક સ્વરૂપોનું દર્શન થયું હતું વસ્ત્રની ગાંઠી બનાવીએ ક્યાંય પધરાવા માટે ત્યારે એક ક્ષત્રિય વૈષ્ણવ આગ્રે કો એને સુધી કરીએ બીના બજાવીએ તો એક બિનકાર શ્રીનાથજી દ્વારકો તેને સુધી કરીએ માછી જો આપણી પાસે હોય તો એક વેશ્યા કી છોરી જાકે પાછે પાછે શ્રી ઠાકોરજી માચી હસ્તમે લીએ ડોલતે ઠાકોરજી પાછળ પાછળ જાય અને જ્યાં બેસવું હોય બિરાજુ હોય ત્યાં માચીને રાખીને બિરાજી જાય હોરી ખેલના વસ્ત્ર ધોઈએ તો એક ધોબી શિનાથજી કો તેની સુધી કરીએ દહીં ભાત અરોગ આવી અને શ્રી ગોસાઈજી અને પાથો ગુજરીને યાદ કરીએ ઉત્તમ પ્રકારના શાક મેવા તરકારી અને સુધી કરીએ ગુંજરીની પ્રભુજીને પંખો કરીએ અને દામોદરદાસ સંબલવાલાના લોંડીને યાદ કરીએ ગાયની ટહેલમાં બે પટેલભાઈમાંના છોટાભાઈ મુગદાજી ના હું તો કાકાજી કહીશ તેમને યાદ કરીએ પખાવજ નૃત્ય કરીએ તો અલી ખાન સુધી કરીએ વસ્ત્ર પર છોટી છોટી બુટ્ટીઓ બનાવી અને સુધી કરીએ સિંહનંદના ક્ષત્રાણીની આપણે દરેકે દરેક સેવામાં અનેક અનેક વ્રજભક્તોના ભાવ સંમેલિત છે અને આ રીતે આપણે વ્રજભક્તોના ભાવથી જ્યારે સેવા કરશું ત્યારે તે ભક્તો આપણી સિફારિશ પ્રભુજી સુધી પહોંચાડશે અને સેવા રસાત્મક ફલાત્મક બનશે શું વાલા શકી જય